હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ આપણે જોઈએ. આપણે પેપ્સી મરચામાં જોઈને તો એક નંબર મરચું પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને મીડિયમ નાનું મરચું છે જે ત્રીસ રૂપિયા કિલો પણ વેચાય છે. આ મીડિયમ ઝીણી માંડવી, લીલી માંડવી, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને એક જબલામાં જે દસ કિલા વજન આવે છે. આ લીંબુ જેનો ભાવ પંદર થી વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે એક નંબર લીંબુ છે, વીસ રૂપિયા કિલો. આ મરચી જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, પીળી મરચી. આપણે જોઈએ આ પુરિયાવાળા ચોરા છે, શું ભાવ છે ભાઈ? જે ઉતળા બંડલના બસો પચાસ રૂપિયા વેચાય છે, જે કિલ્લાના એકસો વીસ રૂપિયા કિલો વેચાય છે. પુરિયાવાળા ચોરા. શું નામ ભાઈ? નામ શું તમારું? ઉદયભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ગોલમાર્ટ થી ભાઈ આવે છે આ ચોરા લઈને પુરિયાવાળા. આપણે જોઈને તો એક નંબર ગલકું જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો ગલકા પણ વેચાય છે. શું નામ ભાઈ? શું નામ શું તમારું? સુનિલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પણ ગોલમાર્ટ થી આવે છે. આપણે જોઈને તો આ દૂધી પાર્સલ જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે અને આર્યા કાકડી પણ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે યોગેશ કૃપામાં ભાઈ હોલસેલ નું વેચાણ કરે છે. ને આપણે જોઈને તો આ રીંગણા જે સનમાઇકો લીટાવાળું રીંગણું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને એક નંબર કારેલું જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલા વજન આવે છે. કાચી કેરી પણ ચાલીસ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે આ તુરિયા જોઈએ જેનો ભાવ સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા અને ગુલાબી રીંગણું છે જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. એકદમ ચોખ્ખું ગુલાબી રીંગણું. આપણે ભીંડો જોઈએ એનો લોકલ એક નંબર જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ભીંડો.
આપણે ગુવાર જોઈએ, જે એક નંબર ચોખ્ખો ગુવાર છે, પાણી ચડેલું નથી, જેનો ભાવ એસી રૂપિયા કિલો વેચાય છે. કિશોરભાઈ જે પુરુષાર્થમાં હોલસેલનું વેચાણ કરે છે. માર્કેટમાં પણ માલ એકદમ ઓછો છે અને માલમાં પણ એકદમ તેજી છે. માલ બધો જ મોંઘો છે. આપણે જોઈએ ને તો ગાજર, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો લાલ ગાજર વેચાય છે. પેલા પરવર ભાવ ભાવ છે, જે પરવર એક નંબર છે, જેનો ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. પરવર જે સંજયભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલમાં વેચાણ કરે છે. આપણે જોઈએ તો મીડિયમ કોબીજ છે, જે એનું લોકલ, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે અને દિલીપભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ કોબીનું વેચાણ કરે છે. આપણે એપલ ગોટી રીંગણા જોઈને, જેનો ભાવ પણ પચાસ રૂપિયા કિલો વેચાય છે અને જે ગુલાબી ડાર્ક લાઇટ વાળાના પણ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને દેશી કાકડી એની લોકલ મીડિયમ છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. એ લોધીડાથી ભાઈ આવે છે. આપણે સરગવો જોઈએ, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે પુરિયામાં બે કિલા વજન આવે છે. આપણે જોઈને તો માર્કેટમાં થીંગલા પણ વેચાવા આવે છે અને જેનો ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. જય ખોડિયારમાં ભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે આ થીંગલાનું. આ શું ભાવ છે? આ બ્લેક જાંબુન, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે.
ભાવ લખજો.
હું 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 એનો અર્થ હું પણ
ભૈયા, એ ભૈયા.
જોઈએ તો આ બ્લેક કડા રીંગણા, જેનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે માર્કેટમાં સૌથી નીચો ભાવ આ રીંગણાનો છે, જે ભગવતી ટ્રેડિંગમાં નીચા ભાવે વેચાય છે. આપણે જોઈએ તો આ એનું લોકલ એક નંબર ચોખ્ખું ફુલાવર છે અને જેનો ભાવ ઉધડા પોટલાના બસો પચાસ નું વેચાય છે. શું નામ ભાઈ?
નામ ભરતભાઈ.
ભરતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
ગામ પેટુડા.
જે પેટોડાથી ભાઈ આવે છે આ ફુલાવર લઈને, અને જે પોટલું બસો પચાસ નું વેચાય છે ભગવતી ટ્રેડિંગમાં. આપણે જોઈએ તો હિતેશભાઈ ભગવતી ટ્રેડિંગમાં હોલસેલ વેચાણ કરે છે અને સારા એવા કસ્ટમર પણ હોય છે ભગવતી ટ્રેડિંગમાં. આપણે મસાલા માર્કેટમાં જોઈએ ને તો આ એક નંબર પાઉજા ધાણા છે, જે ચોખ્ખું, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા કિલો વેચાય છે. નાગજીભાઈ વેપારીનું નામ છે અને જે ભાઈ હોલસેલ ધાણાનું વેચાણ કરે છે. જે આ એક નંબર ચોખ્ખું ધાણા. આપણે જોઈને તો આ લીલી ડુંગળી એક નંબર ચોખ્ખી, જેનો ભાવ એંસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. કાનભાઈ વેપારીનું નામ છે અને જે ભાઈ હોલસેલ લીલી ડુંગળીનું વેચાણ કરે છે. આ તાંજરીઓ, જેનો ભાવ આઠ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે તાંજરિયાનું. આપણે જોઈને તો આ મીડિયમ મેથી છે, જેનો ભાવ વીસ પચીસ રૂપિયા કિલો વેચાય છે. મેથીમાં પણ સારી એવી તેજી છે. આપણે જોઈને તો આ મીઠો લીમડો, જે એક નંબર ચોખ્ખો આવે છે, એકદમ ગ્રીનરી, જેનો ભાવ વીસ રૂ જે પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે, એકદમ ચોખ્ખો લીમડો. ને મુન્નાભાઈ ભાઈનું નામ છે, જે જારિયા ગામથી આવે છે અને લીમડાનું હોલસેલ વેચાણ કરે છે. કાયમી માટે ભાઈ લીમડાનું વેચાણ કરે છે, મુન્નાભાઈ જારિયાવાળા.